મેં પણ દાંતેડું લગાડી દીધું છે, તમે જોવો. શું કહેવા માંગો છો તમે ફયા ધાણા વિશે?
ભાઈ, મને બોલતા
એવું છે, બોલો.
હાલે વાકા વાકા.
I hope અને જાજા ટાઈમ પછી નવો બ્લોગ આવે છે અને બ્લોગ આવે છે ખેતરની અંદર. ભાઈ, આપણે આજે આવ્યા છીએ ધાણા વાટવા માટે, બરોબર છે? તો બધા અહીંયા ઊભા છે, અહીંયા અમારા મમ્મી છે, પછી અમારા ભાઈ છે અને આગળ એક અમારા ભાઈ છે, એ હવની આગળ ઊભા છે. જો તમને આમ દેખાતા હશે, બરોબર? હમણાં એની પાસે પણ લઈ જાઓ. અને આ બ્લોગ ખરેખર જોયા જેવો છે, કારણ કે જાજા ટાઈમ પછી આજે ખેતરમાં કામ કરવા આવ્યો છું. અમારા ફઈનો છોકરો ઊભો છે. આવી રીતે બધા પાસે જાય આપણે અને મારા પપ્પા પાસે પણ જાય. જોઈ છીએ બધા કેવી રીતે ધાણા વાટે છે, બરોબર? અહીં તમે જોઈ શકો છો મારા પપ્પા. શું કહેવા માંગો છો તમે? બોલો.
હાલે વાકા વાકા.
તમે જોઈ શકો છો મિત્રો, આ સટાસટી અત્યારે ધાણા વાટવામાં જવાબ પણ દેવા તૈયાર નથી, બરોબર છે? હવે જાય આપણે મારા ફુવા પાસે. અહીંયા મારા ફુવા છે અને મારા ફઈનો છોકરો, બરોબર? એ પણ વાટે છે. બોલો ભાઈ, તમે કઈ બોલવા માંગશો?
સાવન એન્જોય આવે છે ધાણા વાઢવાની.
હા.
પેલી પેલી વાર વાઢ્યા છે ને એટલે મજા આવે છે આમ.
કેવી ધાણા વાઢવાની કેવી મજા આવે છે?
અરે કાંઈ ઘટે નહીં આમ.
હવે મિત્રો, આજે આ 12 વીઘાના ધાણા છે, બરોબર? એક જ દિવસની અંદર પૂરા કરી નાખ્યા છે. અહીંયા મારા કાકી છે અને મારા ફઈ છે અને બધાય દાંતડા લગાડવા બેઠા છે. મેં પણ દાંતેડું લગાડી દીધું છે, તમે જોવો. આમ જોવો હામું કાકી, હામું પણ નહીં જોવો. લે, આ શરમાય છે ભાઈ, એને એમ લાગે છે કે આ અત્યારે વિડીયો બનાવે, પણ એવું કંઈ ન હોય. શરમાવાનું ન હોય. હામું તો જોવો. નહીં હામું જોવે, રેવા દો. મારા ફઈ તો જોહે. શું કહેવા માંગો છો તમે ફઈ આ ધાણા વિશે?
ભાઈ, મને બોલતા
એવું છે. મારા મમ્મી પાસે જાય. હાલો હવે. આ બધા લોકો શરમાય છે મિત્રો બોલવામાં, એવું કઈ હોય નહીં, બોલવાનું હોય ધડાપડી. બોલો મમ્મી, તમે શું કહેવા માંગો છો હવે? ધાણા વાટવાની કેવી મજા આવે?
વરસાદ આવવાનો છે, આમાં વાવાઝોડું થવાનું છે.
હા, આમ સામું જોવો.
એટલે ધાણા ગાય ગા વાટીએ.
મિત્રો, તમને આ ઉપર દેખાડી દો, વાયદરા જોવો, એકદમ ઘનઘોર વરસાદ આવવાની તૈયારી છે, કારણ કે આંબાલાલ પટેલ છે ને ભાઈ, આગાહી માથે આગાહી દીધા દીધ છે. અને ફુવા પાસે પણ હમણાં પાછો આવું હું, બરોબર? પેલા મારા ભાઈ પાસે જાઓ, એ હવની આગળ છે મિત્રો. જો વાં છે, બરોબર? હવની આગળ ઊભા વાઈટે જ જાય છે, કારણ કે એને હવ લેવાના આગળ વાઈટે જાય છે ને એ હોતે હું તમને કહું, કારણ કે એને છે ને થોડીક વાતું કરવી હોય, બરોબર છે? એટલે આ લોકો ભેગા ન હોય એ વાટે, એ વાતું કરવા હાટું થાય ને હવની આગળ આગળ હાલ્યા જાય. તમે જુઓ, એક જ અહીંયા વાટે છે. બોલો ભાઈ, તમે કંઈ કહેવા માગશો?
નહીં.
આમ સામું જોવો, કંઈક તો બોલો. શું લેવાનું તમે હવની આગળ એટલા બધા ધાણા વાઈટે જાવ છો?
બાય વાત કરવા.
પાકું?
પાકું જ હોય.
સાચે સાચું કહી દીધું જો આ ભાઈએ. અને વાહ, મારો ભાઈ આવેલો આવે છે, એ આટા ફેરા જ માર્યા કરે છે, બરોબર? અને ખરેખર અત્યારે તો હાવ લેતાણમાં એટલા પડી ગયા છે ને કે વિડીયો બનાવવાનો ટાઈમ જ નથી મળતો, કારણ કે માથે એટલા વાદળના ઘનઘોર વરસાદ આવવાની તૈયારી છે અને દ્વારકામાં તો અત્યારે વરસાદ પડે છે, બરોબર?
તો પહેલાં વિચાર્યું એ કે આપણે ખેતરનું કામ કરી નાખી, વિડીયો તો રાતના બની જાય, બરોબર? અને આ બધા લોકો કહેતા હતા એક જ ધારા કે છે ને તું ભાઈ બ્લોગ બનાવ અમારો, એટલે મેં બ્લોગ ચાલુ કર્યો.
તારા ઉતાર લે.
નકર હું પણ જો આ મારી ટોપી પડી છે અને મારા ફઈ છે, એ બોલે ને એટલે વાહ કોઈને બોલવા જેવું રહે નહીં, બરોબર છે?
આને દે ઉતારે તારો ભાઈ.
અમાર ભાઈ છે. તું ભાઈ કઈ કહેવા માંગશો? ખાલી આટા ફેરા જ મારવાના તારે?
હું તો આટા ફેરા મારો, બીજું કાંઈ નથી કરતો.
એવું છે. કોકને ટેકો ન દેવરાવાય?
હું ટેકો કોઈને દેવરાવતો જ નથી.
હા, એવું છે.
એ એને ઉતારે, એને વાટવા દે.
તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો છે ખાસ કરીને
મને એકચ્યુઅલી બીક.
શું છે લે?
જણાવવાનું ભૂલતા નહીં, બરોબર છે? હવે આપણે ટોપી પહેરી લઈએ અને આપણું હથિયાર હાથમાં લઈ લઈએ, બરોબર છે?
તારા માર દે.
અને અહીંયા મારા પપ્પા છે અને મારા ફુવા છે. મિત્રો પહેલી વાર એવું બન્યું છે કે એ બે નોખા નોખા એટલા પડી ગયા છે, નકર છે ને એ હંમેશા પાંચ, બરોબર છે? કારણ કે આના સિવાય તો બધું ખોટું છે, ગમે એ થાય પણ આ તો કરવું જ પડે, આપણે એમાં ન હાલે. હા, નકર આ પછી પાણીમાં જેવું થઈ જાય ને તો કાંઈ ન થાય, બરોબર છે? મોડું થાય છે, બરોબર? વિડીયોને કરી એન્ડ. બીજા લોકોને ખાસ કરીને શેર કરજો અને તમે પણ જો આવી રીતે ખેતરમાં ધાણા વાટવા જતા હોય તો નીચે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. મળીશું નવા વિડીયોમાં. બંધ કરો ભાઈ હવે.